લીંબડીના ઝાલોદ રોડ પર ગટરના પાણી રોડ પર ભરાઈ જતા લોકોને ભારે હાલાકી. દુકાનદારોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ પંચાયત દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું જણાવ્યું હતું. રોડ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. થોડાક સમય પહેલા આ જ રોડ પર પાણીના કારણે વાહન સ્લીપ થતાં માથાના ભાગે વાગતા ગંભીર ઈજાની ઘટના બની હતી. લોકોની માંગ છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. Bureau chief Pravin Kalal, Dahod.
જી, આ રોડ પર પાણી ભરાઈ જાય છે તે બાબતે તમે શું કહેશો?
અહીંયા અમે જોઈએ છે, લગભગ 6 મહિના પહેલાંથી એકવાર આવ્યો હતો અહીંયા દુકાન પર આ ભાઈ પાસે સામાન લેવા માટે, તો ઉનાળાના ટાઈમ પર બી આ જ હાલત હતી અહીંયા. એવું નથી કે ચોમાસામાં જ પાણી ભરાય, આખા ગામની ગંદકીનું પાણી રોડ પર જાય છે. અને તમે જો, નાના છોકરાઓ અહીંથી સ્કૂલે જતા હોય, ગાડીઓ જતી હોય તો એમના ડ્રેસ ખરાબ થઈ જાય છે, કેમ કે ગાડીથી છાંટા ઉડે તો લોકો જાય કેવી રીતે? તમે એનો વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરો, ન્યૂઝમાં આપો, કોઈને ખબર પડે. જનતાની કોઈને પડી નથી. લોકો મરે તો મરવા દો, બીમાર થાય તો થવા દો, એમના કંઈ થવાનું નથી. આપણે જાગૃત લોકો તરીકે તમે લોકો આગળ આવો ને કંઈક ગામનું સારું કામ થાય. આજે આવી જગ્યાએ પાણી ભરાઈ જાય છે, કંઈ નવાઈની વાત નથી. આમાં કંઈ ધાડ નથી હોય, આમાં કંઈ 5-25 લાખનો ખર્ચો નથી. 10-20 હજાર, 25 હજારના ખર્ચામાં વસ્તુ ઠીક થતી હોય, એ પણ કોઈને કરવું નથી. તો તમે સત્તા પર કેમ બેઠા છો પછી? ના થાય તો રાજીનામું આપી દો. લોકોના કામ તો કરવા પડે કે નહીં તમારે? અને દરેક વસ્તુ માટે ન્યૂઝવાળાને બોલાવવાના, અરજીઓ આપવાની 10-10 વખત. તો આ લોકો એમ કહે છે કે મેં 10 વાર અરજી આપી છે, કોઈ સાંભળતું નથી. હું તો કસ્ટમર છું, અમારા જેવા ઘણા કસ્ટમર હોય, અમારો તો વ્યવહાર છે આ લોકો જોડે, એટલે અમે આમની પાસે ખરીદી કરવા આવીએ. હવે નવો માણસ તો આવે જ કેવી રીતે? અહીં ગાડી જ ના આવે એની બિચારાની. તકલીફ બહુ છે, એનું તાત્કાલિક નિરાકરણ થવું જોઈએ.
તમારું નામ?
નરેન્દ્રસિંહ રાઠોડ.